અંતરની આહલાત્મકતાથી, લથપથ લાગણીઓથી અને સ્નેહની સરવાણીથી અહીં ઉપસ્થિત બધાને મારા જય શ્રી કૃષ્ણ. સંબંધોના ઝરૂખે આજે લાગણીઓના ફૂલ ખીલ્યા છે. આંગળીઓના વેઢે ગણાય તેવા સ્વજનો અમોલ મળ્યા છે. ઉડાડીને પણ ભીંજવી દે સ્નેહ પ્રેમથી ગૂંથાયેલા લોકો અનમોલ મળ્યા છે. તેથી આજના મારા વક્તૃત્વનો વિષય છે સંયુક્ત કુટુંબમાં રહેવાના ફાયદા. સંયુક્ત કુટુંબ એટલે જેમનો સ્વાર્થ છે, એકબીજાનું સ્મિત છે, જેમની ખુશી એકબીજા પર આધારિત છે, જે બંધન નથી જોડાણ છે, જે સંબંધોની ખાણ છે, જેમાં બંધારણ ના હોય પણ વિવે- વ્યવસ્થા હોય, જેમાં સૃજન ના હોય પણ સમજણ હોય, તેમાં કાયદો ના હોય પણ તેનું શાસન હોય, આગ્રહ ના હોય પણ આદર હોય, ભય ના હોય પણ ભરોસો હોય, અર્પણ ના હોય પણ સમર્પણ હોય, એ જ સાચો સંયુક્ત કુટુંબ. હા, હું માનું છું દરેક ઘરમાં, દરેક પરિવારમાં સમસ્યાઓ જરૂર હોય છે, પણ તે ખુશનસીબ છે કે તેમની પાસે પરિવાર છે. પરિવાર નામનો ભલે કોઈ વાર નથી, પરિવાર નામનો ભલે કોઈ વાર નથી, પણ તેના વિના શક્ય એકેય તહેવાર નથી, પણ તેના વિના શક્ય એકેય તહેવાર નથી. मुस्कुराहटों का कोई मोल नहीं होता, कुछ रिश्तों का कोई तोल नहीं होता। मुस्कुराहटों का कोई मोल नहीं होता, कुछ रिश्तों का कोई तोल नहीं होता। वैसे तो मिल जाते हैं लोग हर मोड़ पर, वैसे तो मिल जाते हैं लोग हर मोड़ पर, लेकिन कोई परिवार की तरह खुशनसीब नहीं होता, लेकिन कोई परिवार की तरह खुशनसीब नहीं होता। જો તમારે ઈશ્વર પાસેથી કંઈક માંગવું જોઈએ ને તો પરિવારની એકતા અને ખુશી માંગજો, કારણ કે મેં મંદિરોની બહાર ગરીબોને પરિવાર સાથે હસતા જોયા છે અને અમે તે પરિવાર વગર મંદિરોની અંદર રડતા જોયા છે. સમય, દોસ્ત અને પરિવાર એ એવી વસ્તુ છે ને સાહેબ કે જે તે આપણને મફતમાં મળે છે. હા, ખરેખર મફતમાં જ મળે છે, પણ એની કિંમત ત્યારે ખબર પડે છે કે જ્યારે તે ક્યાંક ખોવાઈ જાય છે. એટલે તો કહેવાય છે ને, the love of a family life is greatest lifing, the love of a family life is greatest lifing. એક કુટુંબ એ વૃક્ષની સમાન હોય છે જે તડકામાં પણ છાંયો આપે છે. પરિવારમાં નાની નાની વાતને મોટી કરશો તો પરિવાર નાનો થતો જશે, એટલે થોડું જતું કરશો, થોડું જાતે કરશો અને થોડું જોયા કરશો તો જિંદગી જીવવા જેવી લાગશે. રૂપિયા કમાવીએ એ મોટી વાત નથી, પણ એ રૂપિયા કમાવીને પરિવાર સાથે બેસીને જમવું ને એ મોટી વાત છે. જેની પાસે રૂપિયા છે એ મોટો માણસ નથી, પણ જેની પાસે જેની પાસે પરિવારની એકતા અને પ્રેમભાવ છે તે જ સાચો અમીર માણસ છે. કોઈના ગયા પછી મિસ you લખવા કરતાં તે સાથે હોય ને ત્યારે દીઠ્યું કહો તે સારું લાગે. મકાન અને ઘરમાં ખૂબ જ ફરક હોય છે સાહેબ. જ્યારે બંગલો હોય, ગાડી હોય, પૈસા હોય, પણ પરિવારના વ્યક્તિઓ વચ્ચે પ્રેમભાવ ના હોય ને તો તે ઘરમાંથી મકાન બને છે. પણ ભલે કોઈ વ્યક્તિ પાસે જાહો જલાલી ના હોય, એક છતની નીચે રહેતો હોય, પણ તેના પરિવારના વ્યક્તિઓ વચ્ચે પ્રેમભાવ હોય ને તો તે મકાનમાંથી ઘર બને છે. અને હા, માત્ર મકાન બની જવાથી ગૃહસ્થ નથી કહેવાતું, માત્ર મકાન બની જવાથી ગૃહસ્થ નથી કહેવાતું, અને સંતાન જન્મી જવાથી માતા કે પિતા નથી બની જવાતું. પરિવાર એ આંચળ, પ્રેમભાવ અને એકતાનો એકતાનો પ્રતીક છે. સમાજની શ્રેષ્ઠતાનું એકમ એટલે કે સંયુક્ત કુટુંબ. જો કુટુંબ આદર્શ તો વિશ્વ આદર્શ, જો કુટુંબ વેરાડ તો વિશ્વ વેરાડ. આજે પરિવારો તૂટી રહ્યા છે, ઘરો વિખરાઈ રહ્યા છે, આદર્શો ભૂસાઈ રહ્યા છે. અરે, કાલે જે વડીલોની છત્રછાયામાં હતા જે વકીલોની ફાઇલોમાં અટવાઈ રહ્યા છે. હું મારા પરિવાર વિશે, સંયુક્ત કુટુંબ વિશે કહું એટલું ઓછું છે, તેની માટે મારી પાસે શબ્દો ઘટે છે. પણ છેલ્લી વાણી કહી અને મારી પંક્તિઓ, મારી વાણીને વિરામ આપીશ. ભલે ને દુનિયા સામે હોય મારી, ભલે ને દુનિયા સામે હોય મારી, નથી જરૂર મને કોઈ યારની, નથી જરૂર મને કોઈ યારની, ખાલી જરૂર છે તો બસ મારા લાગણીશીલ પરિવારની, ખાલી જરૂર છે તો બસ મારા લાગણીશીલ પરિવારની. આ મતલબી જમાનામાં કેવા સમય પર બધા છોડે છે સાથ, આ મતલબી જમાનામાં કેવા સમય પર બધા છોડે છે સાથ, પણ એક પરિવાર છે મારો, પરિવાર છે મારો કે જે નથી છોડતો મુશ્કેલીમાં પણ સાથ છે, નથી છોડતો મારો મુશ્કેલીમાં પણ સાથ. દુઃખ તો એને પૂછો સાહેબ કે જેને છે જ નહીં પરિવાર, દુઃખ તો એને પૂછો સાહેબ કે જેને છે જ નહીં પરિવાર, પણ ખુશનસીબ છું કે હું કે મને મળ્યો આવો લાગણીશીલ પરિવાર, કે મને મળ્યો આવો લાગણીશીલ પરિવાર. અહીં હું મારા વક્તૃત્વને અને મારી વાણીને વિરામ આપું છું. જય હિન્દ, જય ભારત.